MG મોટર્સે ઓલ ન્યૂ હેક્ટર કાર લોન્ચ કરી. એલિવેટેડ ડિઝાઇન, એડવાન્સ ટેકનોલોજી અને રિફાઇન્ડ કમ્ફર્ટ ફ્યુઝન એટલે કે ઓલ ન્યૂ હેક્ટર કાર, જેની કિંમત 11,00,999થી શરૂ થાય છે. આ સેગમેન્ટમાં પ્રથમ all new i sweep touch steer control સાથે બૂસ્ટ ટેકનોલોજી સાથે નવી આકર્ષક ઓરા હેક્સ ગ્રીલ હેક્ટરની રોડ પ્રેઝન્સનો વધારો કરશે. બોલ્ડ ઓરા સ્કલ્પ્ટ બમ્પર્સનું વધુ બોલ્ડ અને વધુ આત્મવિશ્વાસવાળું દેખાશે. ડાયનેમિક ઓરા બોલ્ટ એલોય વ્હીલ વધુ પાવર અને સ્ટાઇલને સમાવેશ કરે છે. બે નવા કલરનું ડેબ્યુ, સેલેડોન બ્લુ અને પર્લ વ્હાઇટ, નવા ઇન્ટિરિયર સાથે ઓન રોડ પ્રાઇસ અને એસેસરી માટે 100% funding support. Unique ownership program MG Shield Start 3+3+3 package, જેમાં અમર્યાદિત કિલોમીટર સાથે ત્રણ ત્રણ વર્ષની વોરંટી, 3 વર્ષની રોડ સાઇડ સહાય અને 3 વર્ષ લેબર ફ્રી પિરિયોડિક સર્વિસનો સમાવેશ થાય છે. જેએસડબલ્યુ એમજી મોટર્સ ઇન્ડિયાએ ઓલ ન્યૂ એમજી હેક્ટરના લોન્ચની જાહેરાત કરી છે, જે એસયુવી સેગમેન્ટમાં બોલ્ડ ડિઝાઇન, યોગ્ય કમ્ફર્ટ અને અગ્રગણ્ય ટેકનોલોજી અને ડાયનેમિક ડ્રાઇવિંગ અનુભવનું એક મહત્વપૂર્ણ પગલું છે. ઓલ ન્યૂ હેક્ટર નવી ફ્રન્ટ અને રિયર બમ્પર ડિઝાઇન સાથે છે. આ લોન્ચ પર પ્રસંગે બોલતા અનુરાગ મહેરોત્રા, મેનેજિંગ ડિરેક્ટર, જેએસડબલ્યુ એ જણાવ્યું હતું કે હેક્ટર અમારી પહેલી નેમપ્લેટ હતી અને તે ઝડપથી એમજી બ્રાન્ડનો પર્યાય બની ગઈ છે, જેણે તેની શરૂઆતના 1,50,000 ગ્રાહકો સાથે ભારતની સૌથી પ્રિય એસયુવીમાંની એક તરીકે ઉભરી આવી છે. ઓલ ન્યૂ એમજી હેક્ટર સાથે અમે તેની ડિઝાઇન, આરામ અને ટેકનોલોજીને વધારે એક અપ્રતિમ મૂલ્ય પ્રસ્તાવ ઓફર કરીએ છીએ.
नमस्कार, मैं यशविंदर पटियाल, senior director HR, JSW MG motor India. Hector हमारा पहला प्रोडक्ट था नेम प्लेट का, जब हम इंडिया में लॉन्च किए और बहुत जल्दी हेक्टर एमजी ब्रांड की इमेज बन गया पूरा। ऐसा एसयूवी जिसे लोगों ने बहुत चाहा। आज 1.5 लाख से ज़्यादा कस्टमर्स हैं हमारे और सारे कस्टमर्स खुश हैं।
आज इसी लेगेसी को हम एक स्टेप आगे लेकर जा रहे हैं और न्यू हेक्टर लॉन्च कर रहे हैं और मुझे बेहद खुशी है इस न्यू हेक्टर को लॉन्च करते हुए। मैं आज गुजरात में लॉन्च कर रहा हूँ। हमारी न्यू MG Hector गाड़ी एक बिल्कुल नया अंदाज लेकर आई है, जिसमें सुपीरियर कंफर्ट, न्यू टेक्नोलॉजी, इस टेक्नोलॉजी में इनबिल्ट हमारा आई स्मार्ट फीचर, जिसमें जेस्चर कंट्रोल अवेलेबल है और ये सारे नए फीचर्स एक बिल्कुल नया सेगमेंट क्रिएट कर रहे हैं। मोबिलिटी के अंदर टेक्नोलॉजी का ये जो समावेश है, ये सिर्फ लग्जरी सोच के लिए नहीं, बल्कि हर आम आदमी तक मिलना चाहिए और न्यू MG Hector इस सारे नए टेक्नोलॉजी के साथ ये दर्शाएगा कि किस तरीके से हम एक लग्जरी फीलिंग प्रीमियम SUV में ला सकते हैं। मुझे उम्मीद है ये प्रोडक्ट जिस तरीके से रुझान आ रहे हैं, बहुत सक्सेसफुल होगा। धन्यवाद। इसकी प्राइस रेंज 11.99 से शुरू हो रही है। वेरिएंट डिटेल्स आप सबसे सब डिटेल में शेयर करेंगे।
વારસાને એક સ્તર ઉપર લઈ જવા અમે માનીએ છીએ કે ખરેખર અદ્યતન મોબિલિટી ફક્ત થોડા લોકો માટે આરક્ષિત વિશિષ્ટ લક્ઝરી ન હોવી જોઈએ. આ શ્રેષ્ઠ પેકેજ સાથે ઓલ ન્યૂ MG Hector premium SUV અમે આપી રહ્યા છીએ. ટેકનોલોજીમાં પણ અદ્ભુત અને 360 HD camera જેવી અનેક સગવડતાઓ આ હેક્ટરમાં આપને જોવા મળશે. ઓલ ન્યૂ હેક્ટર અનન્ય કાર માલિકી કાર્યક્રમ હેઠળ MG shield સાથે આવે છે, જે વેચાણ પછી સર્વિસ વિકલ્પોની પણ ઓફર કરે છે, જેમાં ગ્રાહકો માટે અલગ અલગ પેકેજ પણ જાહેર કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.